એવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોવાયા એનાથી લાજવાના બદલે આ નારાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર આ માતા મારી પાછળ બેઠી છે એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે આ સવાલ પૂછવા માંગુ છું આજે આઠ વાગે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટીફાઈ ન કરીએ કે મારું સંતાન છે અમારા સગાવાળા છે ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા એ છતાં ડેડ બોડી મોકલી દીધી કોની સૂચના હતી કમલમની ગાંધીનગરની કોની સૂચના હતી એમાં શું ધંધા તમે કર્યા છે એમાં શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે જેણે પોતાનું સ્વજન ગુમાયું જેણે પોતાનો ભાઈ બહેન દીકરી ગુમાયા એ પોતાના સ્વજનનું મુખ પણ ન જોવે મર્યા બાદ પણ મોઢું ન જુએ જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા ગુજરાત માટે દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા મરી ગયા પછી આપણે લાસ્ટ જોવાનો તો આ કાયદાની વિરુદ્ધ છે નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે પરિવાર જેને એને આઈડેન્ટીફાઈ કરે પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે અને મધ્યપ્રદેશની પોલીસે મધ્યપ્રદેશના સરકારના માણસો અહીંયા ગુજરાતમાં એને ડાપણ કરવાની શું જરૂર બોડી એને મળવી જોઈએ એનું સ્વજન હોય આ મા કહી રહી છે ખોટું બોલી રહી છે પૂછો તમે એમને પણ તું તમારું આપતો કોણ થા કે થાય देटी, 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 मैं थी, और मेरा सारा ये दिया, दिया मेरे को सरकार ने जिन दादा चले गए तू तो मेरी बॉडी तो के मेरे सुख तो करते क्या मत नहीं गई इसकी माँ जितनी थी अभी फिलहाल में जितनी हूँ मेरी बॉडी साथ में ले जाता आप लोग